sitaram, જય રામાપીર, જય ગુરુદેવ. આજે આપણે હરજી ભાટી, જે રામાપીર મહારાજના પરમ ભક્ત થઈ ગયા છે, એમણે રચેલા ઘણા ભજનો છે. એ જો ભજનોને આપણે યાદ કરીએ એટલે આપણે રામાપીરના દિવ્ય કાર્યોનો ખ્યાલ આવી જાય છે. આ મહાપુરુષનો જન્મ ફક્ત ને ફક્ત રામદેવ પીર બાપાના ગુણગાન ગાવા માટે થયો છે એવું માનવામાં આવે છે. કારણ કે રાજસ્થાનના અને આજુબાજુના ગામડે ગામડે જઈ ઘેરે ઘેરે ફરીને રામદેવ પીર બાપાનો સ્વરચિત ભજનો ગાય, રામદેવ પીર બાપાની કીર્તિના ગાય, ગુણગાન ગાય, રામદેવજી મહારાજના સિદ્ધાંતો અને નિજિયા ધર્મનો પ્રચાર કર્યો હતો આ હરજી ભાટીએ. એટલા માટે આપણે કહીએ છીએ કે આનો જન્મ ફક્ત ને ફક્ત રામદેવ પીર બાપાના ગુણગાન ગાવા માટે થયો છે. હરજી ભાટીનો જન્મ પંડિતની ઢાણી નામના ગામમાં ઉગમસિંહ ભાટી નામના એક રજપૂતને ત્યાં થયો. જોધપુરથી રામદેવડા તરફ જાય વચ્ચે ઓસિયા નામનું રેલવે સ્ટેશન આવે છે. ત્યાંથી 13 કિલોમીટર દૂર પંડિતની ઢાણી નામનું ગામ આવે છે. ઉગમસિંહ ભાટી ભગવાન રામદેવજી મહારાજના પરમ ભક્ત થઈ ગયા. મહાધર્મના પરમ ઉપાસક હતા તે ઉગમસિંહ ભાટી. એ માણસ દર અંજવાળી બીજના જમા જાગરણ, પાઠ પૂજા અને ભજન સત્સંગ કરતા. વખતો વખત રણુજા પણ જાય, ત્યાં રામ સરોવરની પાર પણ આખી રાત ભજન કીર્તન કરે. રામદેવપીર બાપાની સમાધિએ ધજા ચડાવે, શ્રીફળ ધરે, ગુગળનો ધૂપ કરે અને બાબા રામદેવ પીર મહારાજના દર્શન કરીને પાછા ફરે. તેઓ ગામના ઘેટા બકરા ચરાવવાનો ધંધો કરતા હતા અને એમાં પોતાનું ગુજરાન હલાવતા. આવા રામદેવ પીર મહારાજના પરમ ભક્તના ઘેર વિક્રમ સંવત 1757માં હરજી ભાટીનો જન્મ થયો હતો. હરજી ભાટીને નાનપણથી જ ગળહુંદીમાં જ ભક્તિના સંસ્કાર મળ્યા હતા. હરજી ભાટી ચાલવા શીખે અને થોડો મોટો થાય કે તરત જ પિતા ઉગમસિંહ એને વગડામાં ભેગો લઈ જાય. વગડામાં ઘેટા બકરા ચરાવતા હોય અને ઉગમસિંહ ભાટી ઝાડના છાંયે બેઠા બેઠા રામદેવ પીરની ધૂન ગાતા હોય. આ બધું હરજી ભાટી જોયા કરે. હરજી ભાટી કાલી કાલી ભાષામાં રામદેવ પીર બાપાના ગુણગાન ગાવા શીખી જાય છે. પણ હરજી માંડ હજુ તો 14 વર્ષનો થયા ત્યાં તો માતા અને પિતા બંને વારાફરતી આ દુનિયા છોડીને પરલોક સીધાવી ગયા.
અને હરજી ભાટી સાવ એકલા થઈ જાય છે. પણ આટલી નાની ઉંમરમાં પણ ભક્તિના બીજ એટલા બધા મજબૂત રીતે રોપાણા હતા કે હરજી જરાય ધડકાયા વગર માતા પિતાના અંતિમ સંસ્કાર અને છેક સુધીના વિધિ વિધાન કરી માતા પિતાના ઋણમાંથી મુક્ત થાય છે. પોતાનો જીવન નિર્વાહ ચલાવવા માટે હરજી ઘેટા બકરા ચરાવવાનું ચાલુ રાખે છે. હવે તે વગડામાં જાય ત્યારે મોકળા મને રામદેવ પીર બાપાના ગુણગાન ગાવામાં ખોવાઈ જાય છે. રોજ રોજ પ્રેમથી અને મોકળા મને ગાવાનું ચાલુ રાખે છે, તેથી તેના કંઠમાં ગજબની મધુરતા આવી જાય છે. હવે હરજી પ્રેમની સાથે આનંદની પણ અનુભૂતિ થવા લાગે, તેથી તે વધારે ને વધારે ભક્તિમાં ઉતરવા લાગે છે. હરજીને ઘેટા બકરા ચરાવવાના મહેનતાણામાં જે અનાજ અને પૈસા મળતા તે હવે એકલો હોવાથી વધી પડે. તેથી ગામમાં આવતા સાધુ સંતો અને અતિથિઓને જમાડી દે, સાધુની સંતોની સેવા કરે અને સગવડ પ્રમાણે યથાશક્તિ સન્માન પણ કરે. તેથી આજુબાજુના વિસ્તારમાં હરજી ભાટીનું એક ભગત તરીકે નામનું પ્રખ્યાત થઈ જાય છે. એક સમયે હરજી વગડામાં એક ઝાડ નીચે બેઠો છે, ઘેટા બકરા ચરાવી રહ્યા છે. ત્યારે એક સાધુ હરજી ભાટીની પાસે આવીને ઊભા રહે. હરજી તરત જ ઊભો થઈને સાધુને પગે લાગે છે અને પોતાની કામળી પાથરીને સાધુને બેહવાનું કહે છે. હરજીએ ઘણીવાર આ જંગલમાંથી પસાર થતા સાધુઓને જોયા હતા, પણ તેની પાસે આવીને ઊભા રહે તેવો આ પહેલો જ બનાવ હતો. એટલા માટે હરજી ખૂબ ખુશ થઈ જાય છે. સાધુ કામળી ઉપર બેહે છે અને હરજીને ઉદ્દેશીને કહેવા લાગ્યા, અરે ભાઈ, તારું નામ શું છે અને તારા પિતાનું નામ શું છે અને તું કયા ગામનો રહેવાસી હોય એ તો કે મને. હરજી ભાટી કહે, બાપજી, મારું નામ હરજી ભાટી છે અને હું અહીંથી જુઓ સામે દેખાય એ પાસેના ગામમાં રહું છું અને નાની નાની બકરીઓ ચરાવવાનો ધંધો કરું છું. તો તો સારું ભાઈ, પણ મારી એક વાત સાંભળ તો ખરો. હરજી ભાટી કે બોલો ને. મને કકડીને ભૂખ લાગી. સાધુ એમ કીધું, મને તો કકડીને ભૂખ લાગી છે, તું મને થોડું દૂધ આપ તો મને શાંતિ થાય, હવે મારાથી ભૂખ્યું રહેવાતું નથી. તો હરજી ભાટી તો એકદમ નિરાશ થઈ જાય છે અને સાધુને શું જવાબ આપવો એવો વિચાર કરવા લાગી જાય છે. એટલે જવાબ ન મળતા સાધુ ફરી જરા મોટા અવાજે પાછો બોલે છે, એલા હરજી, તને કહું છું, મને બેસવાનું કહેતો હતો ત્યારે તો તું બહુ હરખાતો હતો, મને મેં જેવું થોડુંક દૂધ માગ્યું તો હાવ નિરાશ કેમ થઈ ગયો? તારે થોડા ઘણું દૂધ મને પીવા માટે દેવું હોય તો દે, નહીં તો કાંઈ વાંધો નહીં, એટલે હું અહીંથી ચાલતો થાવ. તો હરજી ભાટી નિરાશ થઈને બોલ્યા, બાપજી, હમણાં જ હું ભાતું ખાઈ ગયો, થોડા વહેલા આવ્યા હોત તો આખે આખું ભાતું તમને જમવા માટે આપી દેત, અને આજે ભંભલીમાં પાણી હતું એ બધું હું પી ગયો.
સાધુ કહે, હરજી, હું તારા ભાતાની વાત નથી કરતો, સમજો, હું દૂધની વાત કરું છું. તારે હરજી કહે, બાપજી, એ પણ આપને કહું છું. બાપજી, આ બધી વિયાણા વગરની નાની નાની બકરીઓ છે, એટલે એમાં દૂધ તો ક્યાંથી હોય? તે તમને હું આપી દઉં બાપુ. આ સાધુ મહારાજ તો કહે, હરજી, તને જૂઠું બોલવાની ટેવ લાગે કાં? તારે દૂધ નથી આપવું એટલે તું જૂઠું બોલવા મને વાત સંભળાવે છે. સાધુ મહારાજ પોતાની જોડીમાંથી કટોરો આપતા અને પાસે ઊભેલી એક વિયાણા વગરની બકરીને બતાવીને હરજીને કહેવા લાગ્યા, જો આ બકરીના આંચળમાં દૂધ ભરેલું છે, એને દોઈને આ કટોરામાં થોડું દૂધ લાવ એટલે હું પીને ચાલતો થાઉં. હરજી બકરી પાસે જઈને જુએ છે તો તેના આંચળ દૂધથી ભરેલા હતા. હરજી ભાટીને તો નવાઈ લાગી, આ બકરી હજુ વિયાણી નથી અને એના આંચળોમાં દૂધ કેવી રીતે આવ્યું? હરજી સાધુએ આપેલા કટોરાને બકરીના આંચળ નીચે રાખે છે. એક જ આંચળના દૂધથી આખો કટોરો ભરાઈ જાય છે. તે કટોરો સાધુને આપતા તરત જ તેનો આખો કટોરો દૂધ પી જાય છે અને ખાલી કટોરો હરજીને આપતા કહેવા લાગ્યા, હાશ, હવે મને નિરાંત થઈ, હવે તું થોડું પાણી પીવરાવી દે એટલે હું હાલતો થાવ. તો હરજી કહે, બાપજી, મેં તમને આની પહેલાંય કીધું કે મારી પાસે ભંભલીમાં પાણી નથી, હતું એ બધું તો હું પી ગયો અને આટલામાં ક્યાંય પાણી છે નહીં બાપા. તમને એમ કરો ને, મને જલ્દી ચાલવા માંડો, આ સામે દેખાય છે તે મારા ગામમાં જઈ પાણી પીજો અને ત્યાં તમે રોકાજો, જતા નહીં હો. દિવસ આથમતા પહેલાં હું ગામમાં આવી જઈશ, આપણે સાથે બેસીને વાળું કરશું અને પછી હું તમારી સેવા ચાકરી કરીશ. સાધુ કહે, હરજી, તને જૂઠું બોલવાની તો ટેવ છે, પણ હારોહાર આળસુ પણ લાગે છે તું તો. ભલા માણસ, તું અહીં બેઠો બેઠો બારોબાર જવાબ આપી દેશ કે આટલામાં ક્યાંય પાણી નથી, પણ મને આ સામે તળાવ દેખાય છે ત્યાં જઈને જરા જોતો ખરો કે પછી ખોટું બોલીને તારે બલા ટાળવી છે? એવું નથી કરવું ને હરજી તારે? હરજી એ તળાવ પાસે જઈને દરરોજ અહીં આવતો હતો. તળાવ કેટલાય દિવસથી પાણી વગરનું સૂકું ઠમ પડ્યું હતું. હરજીને તો ખબર હતી કે તળાવમાં પાણી નથી, એટલે હરજીએ તો તરત જવાબ આપી દીધો. હરજી કહે, બાપજી, એ તળાવની ઊંચી ઊંચી પાળી છે, એ એની શોભા છે, પણ એમાં એક ટીપું પાણી નથી. દરરોજનો રસ્તો છે, રોજ હું ત્યાંથી ચાલું છું. સાવ સાચી વાત કરું છું હો બાપજી, અને મને ખોટું બોલવાની ટેવ નથી.
સાધુ કહે, હરજી, હવે તો તું મને નક્કી થઈ ગયું છે કે તને વાત વાતમાં ખોટું બોલવાની આદત પડી ગઈ છે. ભલા માણસ, તળાવમાં પાણી છે એ મને અહીંથી દેખાય છે, તું ત્યાં જઈને જરા જોતો ખરો. હરજી તળાવ પાસે જાય છે. પહાડ ઉપર ચડીને જુએ છે તો તળાવ પાણીથી છલોછલ ભર્યું છે. હરજી વિચાર કરે છે કે આજે સવારે હું અહીંથી પસાર થયો ત્યારે તો પાણીનું એક ટીપું નહોતું, વળી વરસાદ પણ આવ્યો નથી અને આ તળાવમાં પાણી આવ્યું ક્યાંથી? હરજી આ જોઈને હેરત પામી જાય છે. કટોરામાં પાણી ભરતા પહેલાં કટોરામાં ચોટેલું દૂધ હરજી આંગળીથી ચાટી જાય છે. દૂધમાં અજબ ગજબનો સ્વાદ લાગ્યો. હરજી કટોરાના ધોઈને તે પાણી પી જાય છે. તેના રુદિયામાં આનંદ આનંદ છવાઈ જાય છે. પાણીનો કટોરો ભરીને તે દોડતો સાધુ પાસે આવે છે. પાણીનો કટોરો સાધુને આપીને તે સાધુના પગમાં પડી જાય છે. હરજી એટલો બધો હરખમાં આવી જાય છે કે તેની આંખોમાંથી હરખની હેલીઓ ઉભરાવા લાગે. હરજી ખૂબ આગ્રહ કરીને સાધુને પોતાના ઘરે લઈ જાય છે. પોતાના હાથે સૂકા ગુવારનું શાક અને બાજરાનો રોટલો કરીને સાધુને પ્રેમથી જમાડે છે. બકરી દોઈને દૂધ પણ આપે છે. સાધુ હરજીનો પ્રેમ ભાવ તેમજ નિખાલસતા સ્વભાવ જોઈને ખૂબ જ ખુશી થાય છે અને હરજીને કહે છે, હરજી, તું તારી સેવાથી ઘણો ખુશ થયો છું. તું સાધુ સંતોની સેવા કરતો રહેજે અને હું તારી પાસે ક્યારેક ક્યારેક આવતો રહીશ હો હરજી. હરજી કહે, હા બાપુ, તમે જરૂર આવજો, પણ જરા મારું સાંભળો. તો સાધુ કહે, બોલને. તો હરજી કહે, બાપજી, શિયાળામાં તમે અહીં ન આવતા, કારણ કે અહીં ખૂબ જ ઠંડી પડે છે. વળી મારી પાસે ઓઢવા પાથરવાનું પૂરતું પાથરણું નથી, એટલે તમે ઠંડીમાં દુઃખી થાવ એ મારાથી કેમ જોવાય? અને ઉનાળામાં પણ ન આવતા, ઉનાળામાં અહીં સખત તાપ પડે છે, એમાં મરુભૂમિની ગરમી રેતી ઉડતી હોય અને બફારો તો એવો થાય કે તમારા જેવાને બે બાકડા કરી નાખે. સાધુ હરજીની ગમત કરતા કહે છે કે હેલા હરજી, તું મને શિયાળામાં આવવાની ના કહે છે, ઉનાળામાં આવવાની ના કહે છે, હવે ચોમાસામાં આવવાની ના કહી દે એટલે તારે લપટ મટી જાય. હરજી કહે, ના ના બાપજી, મને સાંભળો તો ખરા પહેલાં હું કહું છું એ. બાપજી, તમારે ભાદરવામાં અહીં આવવું, જેથી તમને કોઈ જાતની તકલીફ પડે નહીં. ત્યારે શાકભાજીમાં દૂધ બધું મેળવવાની મને ઠીક રહે. અત્યારે તો સારું પાણી મળતું નથી, પણ તમારે આવવાનું જરૂર હો બાપુ, ભૂલી જતા નહીં હો બાપુ, હું તમારી રાહ જોઈશ.
ભાદરવામાં અહીં મજાનો ગુવાર થાય છે, તેનું શાક અને બાજરાના રોટલા બનાવીને આપણે હારે બેહીને ખાહું. કે ભાદરવામાં આવો તો મને ખૂબ આનંદ થાય. તો સાધુ કે સારું ભાઈ સારું, તારી ઈચ્છા પ્રમાણે હું ભાદરવામાં આવીશ, હવે તું ખુશી ને? આટલું કહીને સાધુએ હરજી ભાટીને આશીર્વાદ આપીને ત્યાંથી ચાલતા થયા. સાધુ દર ભાદરવા મહિનામાં હરજીને ત્યાં આવે, એક બે દિવસ રોકાય. હરજીના હાથમાં બનાવેલા બાજરાના રોટલા, શાક અને બકરીનું દૂધ સાથે બેસીને જમે, સત્સંગ કરે, હરજીને બોધ આપે અને જતા રહે. આ રીતે ઘણાય સમય સુધી ચાલ્યા રાખ્યું. એક વખત સાધુએ હરજીને કહે છે કે હરજી, તું લગ્ન કરી લે ને મારા ભાઈ, તને બહુ તકલીફ પડે છે, ઘરનું બધું કામ તારે કરવું, તારે પત્ની હોય તો તને ઘરના કામમાંથી છુટકારો મળે. અત્યારે તો ઠીક, પણ તું મારા જેવો ગયઢો થઈ જઈશ ત્યારે તારાથી કામ થાહે નહીં અને તને બહુ વહેમું લાગશે. હું તો તને તારા હિતની વાત કહું છું, લગ્ન કરી લે ને મારા ભાઈ. હરજી કહે, બાપુ તમે રહ્યા એકલા રામ, તમને આ સંસારની શું ખબર પડે? હું સાવ ગરીબ માણસ છું અને બૈરી આવે એટલે જાત જાતની વસ્તુઓની માગણી કર્યા રાખે, એનો અંત જ ન આવે. આજ કહે કે આ લાવી આપો, કાલે કહે કે ઓલું લાવી આપો, મારે લાવવું ક્યાંથી? વળી બૈરી આવે એટલે છોકરા છૈયા થાય, મારે જે જંજાળમાં પડવું નથી. સાધુ કહે, હરજી તું વસ્તુ વાના અને પૈસાની બધી ચિંતા છોડી દે. મારો એક ભક્ત ખૂબ જ પૈસાદાર છે અને ઉદાર પણ છે, એને હું કહું ને એટલે તારા માટે જે જોઈએ એટલા પૈસા આપી દે, એટલે તું પૈસાની ચિંતા છોડી દે. તું પરણવાની હા કહે ને એટલે આપણે ધામધૂમથી તારા લગ્ન કરી નાખી. તો હરજી કહે, બાપુ હવે મારે તમને સાચે સાચું કહેવું પડશે. તમે મને પરણાવવાનો આગ્રહ કરો છો, પણ પરણવાની મારી મુદ્દલ ઈચ્છા નથી અને પરણાવાય નથી. મારે તો બસ આપના જેવા સાધુ સંતોની સેવા કરવી છે અને બાબા રામદેવજી ભગવાનના ગુણગાન ગાઈને આખું આખું પૂરું કરવું છે. સાધુ વેશમાં આવેલા ભગવાન રામદેવજી મહારાજ પોતાના નિજ સ્વરૂપનું હરજી ભાટીને દર્શન કરાવે છે. હરજીના મસ્તક ઉપર હાથ મૂકે છે. હરજીને જ્ઞાન થાય છે કે તેની પાસે દર વખતે જ ખુદ રામદેવજી મહારાજ સાધુ વેશમાં પધારતા હતા. હરજીને રુદિયામાં સ્વયં જ્ઞાનના અંજવાળા પથરાઈ જાય છે. હરજીના આનંદની કોઈ સીમા રહેતી નથી. હરજી ન્યાલ થઈ જાય છે. ફરીને સાધુ વેશમાં રામદેવજી મહારાજ હરજીને કહેવા લાગ્યા, હરજી હું તારી સેવા અને ભક્તિથી ખૂબ જ ખુશ થઈ ગયો છું. તારી ઉપર કાંઈ પણ સંકટ આવી પડે ત્યારે તું ગભરાતો નહીં હો, તું મને બોલાવજે. બીજું બધુંય કામ છોડીને તુરંત જ તારી હું પાસે આવી જઈશ. પણ હવે તું ઘેટા બકરા ચરાવવાનું કામ છોડી દે. હવે તું હળાહળ કળિયુગ આવી રહ્યો છે. હવે પછીના આવનારા દિવસોમાં ક્ષણિક સુખ આપનારા એવા અનેક મોહક પ્રલોભને નિત નવા રૂપ લઈને લોકોના સમક્ષ આવશે અને લોકો તેમાં ફસાઈ જશે. પરિણામે માનવ જાતમાં જબરી અશાંતિ અને અસ્થિરતા વ્યાપી જશે. તેમાંથી પાછા વાળવા અને સાચા રસ્તાનું ભાન કરાવવું એ સાધુ સંતો અને ભક્તોનું કર્તવ્ય છે. ભલા ભોળા અને જિજ્ઞાસુ લોકોને જ્ઞાન અને ભક્તિરૂપી અમીરસ પાઈને ભક્તિમાં સ્થિર કરવાનું કર્તવ્ય તારે હવે કરવાનું છે. અને આ અક્ષય જોડી આપું છું, એને સવાર સાંજ ગુગળનો ધૂપ અને ઘીનો દીવો કરજે. તું જે કાંઈ ઈચ્છા કરીશ તે બધું આ અક્ષય જોડીમાંથી મળી રહે. એટલે ધ્યાન રાખજે કે અક્ષય જોડીને કદી ઉલટાતો નહીં. એક કપડાનો ઘોડો ત્યાં જોડીને સાધુ વેશમાં આવેલા ભગવાન રામદેવજી મહારાજ અદૃશ્ય થઈ જાય છે. ભગવાન રામદેવજી મહારાજે સમાધિ લીધા પછી સાધુ વેશે ભાટી હરજી પાસે વખતો વખત આવી અને હરજી ભાટીને મહાધર્મનો બોધ આપ્યો. એ ઘટના વિશ્વના બનાવોમાં અજોડ ઘટના છે. આ ઘટનાની જેને જેને પ્રતીતિ થાય છે તેને આજે પણ ભગવાન રામદેવજી મહારાજના હાજરા હાજર છે એવો અનુભવ થાય છે. હરજીએ તે સાંજે અક્ષય જોડીમાં હાથ નાખીને જોયું તો તેમાંથી એક સોના મોર નીકળી, પરંતુ તે હવે સાવ નિર્મોહી થઈ ગયો હતો. ભગવાન રામદેવજી મહારાજના સાક્ષાત દર્શનથી તેના હૃદયના દ્વાર ખુલી ગયા હતા. હરજી સાવ વૈરાગી બની ગયો. હરજી અને ભગવાન રામદેવજી મહારાજના નિજ્યા ધર્મના પ્રચાર અર્થે રાજસ્થાનના ગામડે ગામડે અને શહેર શહેરમાં ફરવાનું ચાલુ કરી દે છે. ફરતા ફરતા એક વખત મારવાડનું મોટું શહેર છે તે જોધપુર સ્ટેટના મસુરિયાના રાજબાગમાં આવીને ચડે છે. અહીંનું સુંદર મજાનું સ્થળ જોઈને હરજી ભજન સત્સંગ માટે અહીં ડેરા નાખે છે. હરજી હવે ભગવાન રામદેવજીના પરમ ભક્ત અને સારા ભજનિક તરીકે, રામદેવપીરના સારા ભજનિક અને સારા રાજસ્થાનના મેવાડ અને ગુજરાતમાં પ્રસિદ્ધ થઈ જાય છે. ઘણી જગ્યાઓએ તેના શિષ્યો અને ભક્તો પણ થઈ ગયા. ભગવાન રામદેવજી મહારાજના પરમ ઉપાસક ભાટી હરજી રાજબાગમાં દરરોજ ભજન સત્સંગ કરે એવા સમાચાર આજુબાજુના ગામડાઓમાં અને જોધપુર શહેરમાં ફરી વળે છે. હરજી ભાટી સ્વમુખે ભગવાન રામદેવજી મહારાજની કથા સાંભળવી અને ભાવિક લોકો જિંદગીનો મહામૂલો અવસર માનતા હતા. તેથી જોત જોતામાં ચારે બાજુથી ભાવિકોની વણઝાર શરૂ થઈ ગઈ.
અને આખો રાજબાગ માનવ મહેરાથી ઉભરાવા લાગ્યો. લોકો ભક્તિ ભાવથી રામદેવજીના ઘોડાને અને ચરણ પાદુકાને ફૂલો ધરે, તેથી ત્યાંના ફૂલો મોટાના ઢગલો થઈ જાય. હરજી ભગવાન રામદેવજી મહારાજના કપડાના ઘોડાને, ચરણ પાદુકાને આસન ઉપર ગોઠવી ગુગળનો ધૂપ કરે છે અને દીવો ધરે છે. નાની ધજા ફરકતી રાખે છે, કળશ થાપી તેના ઉપર શ્રીફળ મૂકે છે અને ભગવાનને આહવાન માટે પ્રાર્થના કરે છે. ભાટી હરજી રામદેવજી મહારાજના ભજનોનો ગાઈ રહ્યા. આખો બાગ માનવ મહેરામણથી ઉભરાઈ ગયો. પણ લોકો ભજન સત્સંગ માટે રાજબાગમાં દાખલ થાય એ બધા રાજબાગના ફૂલના છોડવાઓ ઉપરથી ફૂલો તોડી રામાપીરના ઘોડાને અને ચરણ પાદુકાને ધરે છે. કોઈ ફૂલહાર કરીને ઘોડાને પહેરાવે છે. તેથી રાજબાગનો માળી અકળાવા લાગ્યો. માળી બીજા દિવસે સવારે આવીને જુએ છે તો દરેક ફૂલ છોડ ફૂલોથી લચી પડતા દેખાય છે. છતાં તેને વહેમ જાય છે કે આ ભગતડો છે. ત્યાં સુધી છોડવાઓમાં ફૂલ દેખાય છે, તેના ગયા પછી કદાચ બાગ સાવ ઉજળ થઈ જશે તો મારું તો આવી બને. એવું વિચારીને તે જોધપુરના દીવાનને હાજુરમાં જઈને દીવાનની હાજરી ભલીને વિગતની જણાવી ફરિયાદ કરીને આવતો રહે. હજારીમલને મોટી સત્તા મળ્યા પછી ધર્મ કર્મનું બધુંય મૂકી દીધું હતું. માળિયાની ફરિયાદ સાંભળીને તુરત જ તે સિપાહીઓ સાથે પોતે રાજબાગમાં તપાસ કરવા લાગે છે. આવીને જુએ છે તો હરજી ભાટી પાસે કપડાનો ઘોડો અને ચરણ પાદુકાની શણગારેલા ફૂલનો ઢગલો હોય છે. ગુગળ ધૂપ અને દીવાને દીવો બળે છે. હરજી ભાટી રામાપીરના ભજનો ગાવામાં મકસૂલ હોય છે અને લોકો પણ ભક્તિભાવમાં એકતાર બની જાય છે અને ભજનો સાંભળે છે. હરજી ભાટી સાવ વિભોર બની ભજનો ગાઈ રહ્યા હતા. એ સાંભળીને હજારીમલ ઘણીભર આનંદમાં ડૂબી ગયો. પણ જેના સ્વભાવમાં જ તુખામરી હોય એને નરામસ બતાવવામાં પોતાની નાસોળી લાગે. હજારીમલ એકદમ ધુઆ ફુઆ થઈ ગયો અને હરજીને ઉદ્દેશીને કહેવા લાગ્યો, એ પાખંડી, આ ઢોંગ રચીને શું બેઠો છો? વગર રજાએ રાજની બાગમાં ઘૂસી ગયો અને આસન લગાવીને બેસી ગયો છો. ચિથરાનો ઘોડો અને પાદુકાને મૂકી ભોળા લોકોને છેતરી રહ્યો હો તું. આવું તૂત બંધ કરી દે. ભોળા લોકોને દગો દેતા તને જરાય શરમ નથી આવતી? વળી આ રાજબાગમાં બધાય ફૂલ છોડનો સત્યાનાશ તે કરી નાખ્યો. હરજી ભાટી ગાવાનું બંધ કરે અને જરા પણ ઉગ્ર થયા વગર નમ્રતાથી જવાબ દે છે, મહારાજ, આ તૂત કે પાખંડ નથી. ભગવાન રામાપીરની ચરણ પાદુકા અને તેમના ઘોડાની પૂજા કરીને તેમના ભજનો ગાઉં છું.
આ ભક્તો પ્રેમથી સાંભળે છે અને પાવન થઈ રહ્યા છે. અરે મહારાજ, રામાપીર તો જાગતી જ્યોત છે. સાચા ભાવથી સ્મરણ કરવાથી આત્મમાં અંજવાળા જ પથરાઈ જાય છે. આજે રાતે તો ભગવાન રામાપીરનો પાટોત્સવ ઉજવવાનો છે અને તેથી લોકો આજે ખૂબ આનંદમાં છે. આવતીકાલે તો હું અહીંથી જાતો રહેવાનો છું. હરજી ભાટીના આવા ભક્તિભાવપૂર્ણ શબ્દોથી દીવાન હજારીમલ ઉપર કોઈ અસર થતી નથી. એ તો એના સ્વભાવ પ્રમાણે ઉલટો વધારે ગુસ્સો થઈ જાય છે. તેથી અહીં એકઠા થયેલા લોકોની અહીંથી એકાએક ભગાડવાનું અને હરજી ભાટીને સખત સજા કરવાનું હજારીમલ નક્કી કરી નાખે. હજારીમલનો હુકમ થતાં જ તેની સાથે આવેલા ઘોડેસવાર પોલીસવાળાનું ધાડું લોકોને બાગમાંથી બહાર કાઢવા લાગ્યા. બેઠા હતા તે લોકો આખા બાગમાં ઘોડા ઉપર આડે ધડ દોડાવી મૂકે છે. તેથી લોકોમાં રીડિયાળ હમણ અને જબરો દેકારો બોલી જાય છે. બાગની બહાર નીકળવામાં પણ જબરી ધક્કામુક્કી થાય છે. કેટલાય નાની મોટી ઈજાઓ થાય છે. આવું બખ્તર જંતર કરીને હજારીમલ બાગના બીજા દરવાજેથી બહાર નીકળી જાય છે અને જતાં જતાં પોલીસ અધિકારીને હુકમ આપતો જાય છે કે આ ઢોંગી ભગતડાને બાંધીને જોધપુર ભેગો કરજો અને જેલની અંધારી કોટડીમાં પૂરી દેજો. દીવાન હજારીમલના હુકમ આધારે ભગવાન રામદેવજી મહારાજના પરમ ઉપાસક હરજી ભાટીને સિપાહીઓ રાજબાગમાંથી ઉઠાવીને જોધપુર શહેરમાં લાવે છે અને જેલની અંધારી કોટડીમાં પૂરી દે છે. રાતનો પહેલો પ્રહર વીતી ગયો. ભાટી જેલમાં શું કરી રહ્યો છે એ જોવાનું હજારીમલને ઈચ્છા થાય છે. તેથી તે જેલમાં આવીને જુએ છે તો હરજી ભાટી અહીં પણ રામાપીરના ઘોડાને ચરણ પાદુકાને આગળ રાખી નિરાતે ભજન ગાઈ રહ્યો છે. હરજી ભાટી અહીં જેલમાં પણ આનંદથી ભજનો ગાઈ રહ્યો છે. આ હતા એ જોઈને હજારીમલને વધારે ગુસ્સો આવી જાય છે. કોઈને હરખમાં જુએ ત્યારે હજારીમલના હૈયામાં હોળી હરગવા માંડે છે. હજારીમલને ત્યાં જ આનંદ આવે જ્યારે તેને જોઈને કોઈ પારેવાની જેમ ફફડવા માંડે. હરજી ભાટીનું હડબડતું અપમાન અને ફજેતી કરવાના ઈરાદે હજારીમલે એક ચણાનું ભરેલું અને બીજું પાણીનું ભરેલું એમ બે તપેલા મંગાવી કપડાના ઘોડા આગળ મૂકે છે અને હરજી ભાટીને કહે છે કે જો તારા રામાપીર સાચા હોય તો આ તારો કપડાનો ઘોડો ચણા ખાય અને પાણી પીએ તો હું માનીશ કે તારા રામાપીર સાચા હે, નહીં તે સવારે તારી ખેર નથી. આ ચિથરાના ઘોડાને તોડી ફાડીને ફેંકી દઈશ અને તારી બુરી વલેર કરી નાખીશ હો. હજારીમલના ગયા પછી હરજી ભાટી શાંત ચિત્તથી ભગવાન રામદેવજી મહારાજનું સ્મરણ કરતા હતા. રાત્રિનો ત્રીજો પ્રહર શરૂ થાય છે. હરજી ભાટી ફરીને રામાપીરના ઘોડાને અને ચરણ પાદુકાને ખૂબ ધૂપ અને ગુગળનો ધૂપ કરી દીપ કરે છે અને આરાધી ભજન ઉપાડે છે.
હરજી ચાર ભજન પૂરા થાય છે ત્યાં તેને ગેબી અવાજ સંભળાયો. હરજી, મેં તને વચન આપ્યું છે કે તને યાદ છે કે નહીં કે તારી ઉપર કોઈ પણ જાતનું સંકટ આવી પડે ત્યારે તું ગભરાતો નહીં. તું મને બોલાવીશ ત્યારે બીજું બધું કામ છોડીને હું તારી પાસે તુરત જ આવીશ. તું હવે ચિંતા છોડી દે, હું તારી પાસે આવી ગયો છું. રામાપીર સાધુ વેશે હરજી પાસે આવતા હતા, વાતો કરતા હતા, ત્યારે સાધુનો જે અવાજ સંભળાતો હતો એ જ અવાજ સાંભળીને હરજી આનંદમાં ગાંડો ઘેલો થઈ ગયો અને ઊભો ઊભો થઈને જોર જોરથી ભજન ગાવા લાગ્યો અને નાચવા લાગ્યો. આ જોઈને ચોકિયાત સિપાહીઓ અંદર આવીને વાતો કરવા લાગ્યા કે આ ઈસમ બહુ સરસ ગાય છે હો, પણ સાવ પાગલ લાગે છે. આવા પાગલને જેલમાં પૂરવાનો શું અર્થ? અહીં દીવાન હજારીમલ તેના મહેલમાં ઘસઘસાટ ઊંઘે છે. તેને સ્વપ્નમાં રામદેવ પીરજીનું ભયંકર રૂપ દેખાય છે અને તેને કહે છે કે તે મારા નિર્દોષ વાલા ભગતને જેલમાં પુરાવ્યો છે, તેને જલ્દીથી મુક્ત કરાવ, નહીં તો તારું બધું ધનોત પનોત કરી થઈ જાહે. હજારીમલ સ્વપ્નમાં ધ્રુજવા લાગ્યો. તે પલંગ પરથી નીચે ઉથલીને પડે છે. તેના કાનમાં ભયંકર અવાજો આવવા લાગ્યા, જલ્દી કેદખાને જઈને મારા ભગતને મુક્ત કરાવ. એવી જ રીતે જોધપુર સ્ટેજના મહારાજા વિજયસિંહને પણ સ્વપ્નમાં આદેશ આપે છે કે તારા દીવાને મારા વાલા ભગતને ખોટી રીતે જેલમાં પૂરી દીધો છે, તમે ત્યાં રૂબરૂ જઈને તેને મુક્ત કરાવો, નહીંતર રાજ ઉપર આફત આવી પડશે. રાજાને મનમાં એવું થાય છે કે વજીરે કોઈ સાધુ પુરુષ ઉપર અત્યાચાર કર્યો લાગે છે. રાજા વિજયસિંહ તુરત જ તેના અંગરક્ષક સૈનિકો સાથે કેદખાનામાં આવે છે. દીવાન હજારીમલ પણ કેદખાને ભેગા થઈ જાય છે. રાજા વિજયસિંહ દીવાન પાસેથી બધી હકીકત જાણીને માહિતગાર થાય છે અને દીવાનને ઠપકો આપે છે કે હવે પછી ક્યારેય સાધુ સંતોની પજવણી કરવાનું છોડી દેજો. રાજા વિજયસિંહ અને દીવાન હજારીમલ બંને ત્યાં હરજી ભાટીને કેદ પૂર્યા હતા ત્યાં આવીને તે કોટડી પાસે આવીને જુએ છે તો કપડાનો ઘોડો હતો તે સાક્ષાત જીવતો જાગતો થઈ તેની પાસે રાખેલા તપેલામાંથી ચણા ખાતો હતો અને પાણી પીતો હતો. થોડી વારમાં બંને તપેલા ખાલી કરી નાખે છે. બંને તપેલા ખાલી થઈ ગયા એટલે ઘોડાએ આગળના બે પગ ઊંચા કરીને ધરતી પર પસાડ્યા અને રણકારી મારી, ભાઈ, આખું કેદખાનું ધ્રુજાવી નાખ્યું. રાજા વિજયસિંહ અને દીવાન હજારીમલ ઘોડાની હણહણાટી સાંભળીને બીકના માર્યા ધ્રુજી પડ્યા. રાજા અને દીવાન હજારીમલ બંને હરજી ભાટીના પગે લાગીને માફી માગે. દીવાન તો પોતાની પાઘડી હરજી ભાટીના પગે મૂકીને પોતાની ભૂલ કબૂલ કરે છે, પસ્તાવો કરે છે અને માફી માગે. હરજીને માનપાન સાથે રાજસભામાં લાવે છે અને શાહી માન સન્માનથી નવાજે. રાજા વિજયસિંહ અને દીવાન હજારીમલ તે દિવસથી ભગવાન રામદેવજી મહારાજના પરમ ભક્ત બની જાય છે અને હરજી ભાટીની તન મનથી સેવા કરીને ભાવભીની વિદાય આપે છે.
હરજી ભાટી ફરી રામદેવજી મહારાજના ધર્મ પ્રચારમાં લાગી જાય છે. ગામો ગામ ફરી પોતાના સ્વરચિત ભજનો ગાઈ લોકોને સંભળાવે છે અને દરેક વર્ગના લોકો ભગવાન રામદેવજી મહારાજના આદિ ધર્મને, જેને મહાધર્મ, બીજ ધર્મ અને નિજ્યા ધર્મ એમ વગેરે વગેરે નામથી ઓળખવામાં આવે છે, તે ધર્મનો બોધ આપે છે. આ રીતે સતત ધર્મનું પ્રચાર કરતાં કરતાં 80 વર્ષની આયુષ્ય ભોગવી અંત સમયે ભગવાન રામદેવ પીરમાં લીન થઈ જાય છે. આજે તો રાજસ્થાન, ગુજરાત, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, હરિયાણા, પંજાબ અને મહારાષ્ટ્રના શહેરોમાં અને ગામડાઓમાં ભગવાન રામદેવજી મહારાજનો પ્રચાર વિસ્તાર થાય છે. તે હરજી ભાટીના ભજનોને મહદ અંશ આભારી છે. તેવા પરમ ભક્ત હરજી ભાટીને કોટી કોટી વંદન. જય રામાપીર, જય ગુરુ મહારાજ, સીતારામ.